એક તો માછે શીખ ચોકન રહેશે, કોઈ ખબર ના પડતી શીખ ચો છે ને ચો નહીં. ક્યાં તો આટલામાં ચોક, હવે ચોકન છે. આ કોણ હમું કરે? લીલી પાઘડી વાળો એ કોણ છો તમે મહેમાન? એમ એમ
અમે મોણા.
તો અમે ચો કીધું કે તમે ઢોર છો.
એટલે દેખાતો ના એમ હોય શું કરો? અને મોણા તો છે ને, કોણ હશે?
પણ તમે ચો આટલામાં પગીને પાલ્યા?
ભગાઈ?
હા.
ભગાઈ તો અમાર ઘરના છે.
તમારા ઘરના છે?
હા, હવે તો કઈ ખેતરમાં રહેવા આવી જાય.
એવું છે એમ? મારે એકન જવું હતું માછી.
તો વાટે વાટ જતા રહો.
પણ હું પાલ્યું નહીં, ઘણા દાડા હું આવ્યો.
નહીં પાડ્યું એટલે તમે મહેમાનો આવો.
ના હવે બીજા કહેતા હતા કે અમે અમારા હવે ગામમાંથી અમારા હવે ઘરના ફાઇલ રહેવા જતા.
હા, એ તો ચાર ના આવતા રહ્યા ક્ષેત્રમાં રહેવા તો.
એવું છે?
હા, ઓયથી જીતા જીતા હેડી જાજો અને એક ઝોપલી આવશે ને એ વળી જાજો.
હા હા, ચીવી હશે આમ લોખંડનો ચોપો છે?
ના આવી દશે.
હા ભાઈ, સારું હેડો.
હા, પણ ઘડીક રહીને ચા પીવા આવો.
સારું, એ તો આવશે તાન, આવજો તાન.
આવજો.
હું આને હવે એડ્રેસ તો આલ્યું છે, પણ હવે
મહેમાન આવે તો સારું છે. ચંકો 10 રૂપિયાની ચા પાવશે અને હીરા મારા છોકરાને 100 રૂપિયા આલજી તો ઘણા થઈ જાય. મારે કોક દાડો ચા ખોડી અડી જાય ને એટલે ઘણું થઈ જાય. આવી તો સારું ને કઈ હાદવા જ જાવ છે ઘડીક રહીને. હાલ તો અમુક કરો.
છોકરા કેમ મરી ગયો લે? એ તારા બાન પાણી પા.
મર મર કી તું.
પાણી લાય લે.
આ તો તારા છે જ નહીં કદી. એમ મરી જા. મારા કોકને હાથમાં જવું પડશે.
કિરાના પૈસા લેરી જાય રાતે બારો બાર. તતે એક્ટિંગ કરવા દો.
હું છું નહીં મચ્છઈ મચ્છઈ લ્યા કોને લાવે નહીં. લે ઉઠો કે
કોઈ ના હોય, સારી વાત છે. મળી એક થઈ જાય. થઈ ગયો છે થોડો છે બાકી હવે.
સરપંચ,
શું શું લે કાકા ફૂલગોળા આવી.
મારા કાકો હવે હેચો હેચો હેડો, હું કહું કહું હેડો મારા કાકા.
શું શું તારા કાકા? શું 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 એ
જોજો,
શું શું લે?
મચ્છઈ
લે બાર બાર જોઈ દે તો હવે હું સહાય દઉં.
ખરેખર આ આગેવાન જો ને આઈને મહી નાખશે, સાથે દબાવે સીધું અટેક બટેક આવીને તો હાસુકલો જતો રહ્યો.
હવે હું શું
મચ્છઈ
શું હું
થોડો થોડો ફેર પડ્યો.
સાથી દબાઈ તો હું થઈ જત.
મન ખબર નહીં પડી, મરી જતો.
એ હા હા સડી જાય ને એટલે એના લીધે અટક બીજો હમલો આવતો હોય તો એ સાથી દબાવ તો ફાવે.
આ આવરા ચમ આ તઈ નરવા થઈ ગયા?
એટલે અમને તો બોલાવાના જ નહીં ને.
આ આવરા ચમ નરવા હતા ઉડ્યા આયા?
ઓય નરવા પડી ગયા.
મહેમાન ને મન ને બોલો નરવાસી બોલો.
આગેવાન હારું ખુરશી લઈ જાય
લાવતે લાવતે આ મરવા પડ્યો છે.
તમે બે
ગતું અમાર તો.
પણ તમે બેઠા તો
ના ના બે બે તમે આ ખુરશી લાવ.
તે સરપંચ તમાર
ચમ રોયો?
શું શું
આ માછઈ માછઈ
શું થાય?
મારા બાપુ અભર્યા, મારા બાપુ અભર્યા,
શું થાય? હા વળી ભૂંગળું પડેલું છે.
મને ખબર હે. એ સરપંચ ખુરશી પાકો તમે તો
હલો શું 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 શું
મારા કાકાના કાકો અભર્યા ઈવન એટલે.
શું શું તમને
અરે આવડો છો પણ ગતું મોન આવતો નહીં એના બાદ.
તમે ચેર જણા હતા, તમે એવા જ હતા. બંધ સોકી
માછઈ રોવામાં રૂંગું મને આવે.
અમે તો અમાર બાપ મોન આવ્યું એટલું કોઈને નહીં આવ્યું.
સરપંચ હું પાણી બોલાવું.
ભલે બંધ થઈ જતો. મહેમાન તમે
કોણ બન રાખો, મને રૂંગું આવે છે.
તો હું આગેવાન તો અમાર ઘરના કોઈ બોલાવું બોલાવણું કરવા આવતા નથી. કો
પલાય નહીં.
ગુડિયાનો ઢગલો કરે એક લી
બીજું ઘરે ગાયું એક.
ફૂલ ફૂલ શીરો.
અરે હું છું તાર કાકા.
લે ફેર હા ફેર સડી ગયો.
સરપંચ દબાવજો.
હવે દબાવ.
હા સડ્યો
હા સર.
પાણી થોડું.
એટલે કોઈ બે ફોન નતા થઈ ગયા, પોણી સોટી તમે.
તો
હા, સડ્યો તો.
દબાવો ખાતી.
ખાઈ જ કમ્પ્લીટ.
કુટો બાપી કુટો હોય.
ના ના, રાજ રાજ થઈ ગયો હું.
એ આ કાતરે.
બે કાતર, બે બે.
મજા.
મહેમાન,
ઉભા કર, ઉભા કર.
બહાર કરો, બહાર કરો.
એ મહેમાન, કેવું ચાલે?
હા, અમે મહેમાન નહીં હોય ના જ છે, તમે મહેમાન છો.
એક રાત્રે હું ચા લાવું
ફરી ગયું.
પણ માર
હા,
હું આમ કામ.
માટે મહેમાન, માર માટે મહેમાન
ચાલ્યા જાય. સરપંચ ને ચા પાય કે ન પાય લ્યા?
ઓવે.
બધા હવે પીવી જ છે.
કરવાનું તારી માએ ચા મેલ્યો હોય તો લાવી લ્યા.
બંધો ફરેલો છે તમારો. ઉવે ની આવે અહીં આયો.
મહેમાન તો ભૂલી જ જોઈ.
ચાલશે. પેલા સરપંચ ને હાલવો તો. બસ બસ બસ, હું ચા નહીં પીતો, બસ.
અમારી એવી અણખણ કોઈ છે જ નહીં.
રાકેબ બી તો ભરાવરા કે ચા નહીં પીતો.
એ મહેમાન થોડા અલગ છે. બાકી બી ભરીને ચા પી.
જાપાન ના છે એટલે.
બસ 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 બસ.
એવું છે.
ઓય
પણ આ તો અને નમાય ઉપર એટલે
ચાલે તો
લ્યો
બસ લે.
પગાઈ થોડું રાજ ના પાવ તો
લેવો એટલે લઈ લો.
થોડો સાઈડ.
ગયો. થોડે તક પાજો તો.
એને હાની તકલીફ છે.
ઓવે.
કાકા હમણાં રાખો થોડું આપણે
માપે.
બસ બસ.
ઈ કે બી ભરી સરપંચ.
એટલે આ છોકરા હા રાડા શું કામ કરી? હવે તારે હા ચડશે.
પણ રોવી બીજું કોઈ નહીં.
શું રોવી?
હવે પણ બાકી નહીં.
ના.
મેલા મેલતા.
બીજી હોય ભરીને કે બી મેળવે તો મેલજે બટી.
ઓય આલુ ભાઈ
પીવો ઓછો અને એક દાડો જતા રહે ઉપર હુવે. કોઈ કહેવા નહીં આવે યમરાજ કે હું આવું છું કાલ તમને લેવા. રોડવે પોતે નહીં જા હુવે.
ટોટોબા મોટું બધું છે.
હુવે એ તો ઉપરથી મિલશું લોબુ.
કલરિંગ વાળું હશે ને?
તમે જોયું તો?
આ પિક્ચરમાં જોયું તું એક દન એટલે એવું છે.
એ પિક્ચરમાં નકલી હોય બધા.
બીબલા હોય.
હુવે બીબલા હોય.
ભરી ત્યાં આયો ને કાતો તમે થોડો લો.
આ હોય ના લો મહેમાન ને.
મહેમાન થોડો લો.
રેડો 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 રેડ લે રેડ રેડ ભરી નાખ કે બી.
બસ બસ બસ,
માર માથે મરી જાય.
આ સરપંચ ને આલ્યો સરપંચ ને.
સરપંચ થોડો થોડો
એ ના પીવો.
કેમ મન મારવા બેઠા છો?
થોડો થોડો લો,
ના ના, સરપંચ પીવો પડે, પીવો પડે, પીવો પડે, પીવો પીલો.
થોડો થોડો લ્યો થોડો.
કોઈ તો આવતા જ નહીં હોય આગળ પાછળ કોઈ છે જ
સરપંચ ને
બસ
નહીં.
બસ પટી ગયો. તાર
કાકા આપણે
ભાઈ, પટી ગયું.
કાકા નાલ તો પાવો
રાડે રાડે
એ
મને તાર કાકો જતા રહે વેરા.
રાડે રાડે. તારા કા જીબા જાય નહીં.
ખા ટેપુ પાડો, અમારે રોવા મંડી છે તો.
બસ.
અરે આલકી લ્યા નખો જ તું એ ચમ માથે પડ્યો છે?
કાતરે પાછો કે કાતરે પાછો રે, પેલો ચા વધારે ચડશે.
હા હા હા, બસ બસ ભગા બસ.
કાતરાઈ થોડો એ કુંઠી માં આવીને જોડી દો.
જોડી નાખો બધા પી ગયા
એટલે કોઈ બધું બધેથી પડે છે.
તો એટલે આપણો ખળાઈ રહેતો હશે. હવે ગઈ તમારે અંદરથી પડતો હતો એટલે આપણો ખળાઈ નહીં રહેતો હોય. અંધારી છે.
એ હાડો મહેમાન, આપણે કે ચા પીવા.
બે બેવા લાલય આયા.
સરપંચ.
હેડો કોમ છે જતો
ના જો.
હા,
લાલા કઈ બે આવે આવે જે મહેમાન ને ચા પઈ.
તો આઈડિયા
હવે તમારે આબુ તો
ના જતા.
હેડો મહેમાનને ચા પીવા.
કેવું ચાલે?
જબ્બર.
જરા લાલા બે માં આવું, મારે
લે હાડો તમે.
આવરા લાલા.
કોમ છે.
હું તો મારા ભાઈબંધને મેલી વિદાય કરું.
કોણ શું થયું હે સરપંચ?
હા
કોણ શું થયું?
મારા ભાઈબંધને મરવા પડ્યો છે.
શીખર હા તળે
આટલે
કાતરા તમે બે તો હોય.
જો ધબકારા બંધ થઈ ગયા લાલે. જુઓ હમે બે વખત કાકા ચમ
કાતરે તમે તાર જો હવે પેલા મહેમાન ને હાસવો મારે એટલો હગો આયો. હું આ બીમાર
હું મારા ભાઈબંધને મિલી ના જો હાસવો. મહેમાન મરી જાય સાલે, મારો ભાઈબંધ ના મરવો દો.
હા
હું
બેહો.
હું આવું હોય કન ચા પીને.
સરપંચ ચા પાજો પેલા.
સારું ચા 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 કાતરા આબુ તો
ઓ સેવા કોણ કરશે?
હા,
હવે હવે જો જો.
બે રાત્રે ઈ તો હોક જાતા જવા દો કી.
એ કોણ છે?
કોણ શું થયું?
કોણ છે? આ પિંડુ
એ મારા કાકો મરી જાય.
એ નહીં ઉભા રહો લાલે.
લે એ એ એ ભગાઈ
માર ભાઈબંધ ખા
આમાં થઈ ગયા.
ઈ તો તાન જેવું છું તો હું શું જોજો આવું.
હા
ઈ તો મને નેના હતા ને ખબર હે,
હા
છે મારો આવો પાચો છે.
નેના હતા ને તને એકદમ ન્યાણમાં વયા આવી હતી, ખાડું ઊંઘાડી દઉં એટલે એવું તો યાદ આવ્યું.
એવું
હવે યાદ આવ્યું.
એ ભગાઈ.
લાલે ઓયન કો અરે જતા રે.
જો
ચેમ તારો ભાઈબંધ છું ઉએ દારૂડિયા ઉએ
મારા એટલે મારા માચન હાચવી એમ મેં અમન મારા હારું કરીને કેટલો તાયા.
તાર માથે તો સરપંચ ગયા.
એ લાલય કાળું ગાળો મટી જાતું હોય તો.
લાલે તમારું હુંગાડો 10 દાડાનું, તમારું હુંગાડો.
હુંગાડો કાલ કાતરે
ઓય
હું માર સારું ને હું કાઢું કોઈ ના
આ પિન્ટુ નું પિન્ટુ ઉગાડ.
અરે હવે તો હું હમો થઈ ગયો ને શેટું કાળિયા તારો બાય કાળિયો તું કાળિયો ઉભો આવ્યો.
એ ભગાઈ લાવજો આજે 5000 રૂપિયા તમે હજ્યો.
ગળ્યો કરે ગોહો
5000 રૂપિયા લાવજો આજે, મોટો થાય અમારે બહાર જવાનું છે.
ગળું દબાઈને મહિના પિંડુ આવે. એ હા તારે ઉપર
માગું છું આલ્યા 5000 રૂપિયા.
આ મારા કાકા પાસે નહીં, દવાખાનું બહુ થઈ ગયું.
તો આ તો બધા મરી ગયો. બરોબર રોજ શીરો ખાઈ ખાઈને બે બાપ બેટો શીરો ખાઈ ખાઈ વાપરી રહ્યા છે
એટલે હું તારી પાડું છું. શીરો ખાય બાપ બેટો બે ખબર નહીં લેટવા છે.
પણ લાલય એ
એટલે પાછા જેવા થઈ રહ્યા છે.
લાલે
કાતરાઈ એવું છે કે મા કાકો હમા થઈ ગયો ને એટલે શીરો ખવડાવો કાયમ.
ઊભો છો
પણ તારો બાપ લેટવો છે ને તું
એ વાત કહું લે દારૂડિયા.
એ લેટમાં તારો બા ઓવે.
એ તું તો તારો આ બાજુ રહેતો નહીં ખવડાય. હું તો તારો ભાઈબંધ છું. મન ચમ ના હાજુ શીરો ખાવા? એટલે મન ચમ ના હાજુ શીરો ખાવા?
અરે તું જિંદગીનો કાળ સી હું બધી ફેરે કાધું ને તો હંતે હંતે કાધું તારાથી.
એટલે પણ તને હું ના તું માર ઘેર આવીને કેટલું ખાઈ ગયો લ્યા દારૂડિયા.
અને એમ નહીં એમ નહીં લ્યા એમ નહીં તું આવતે પે મને સાવો કેમ કર્યો?
એટલું
કોણ છે હોય કે કાતર એકલા બેઠા, બીજું કોણ છે વળી?
અલ્યા અરે એક નંબર નો પેલો ગોમમાં જઈને સાવા કરશે આર્યો.
હું તારો ભાઈબંધ છું. હવે આખા ગામમાં સાવ કરું જોઈએ. કાતરા કાકા મજા આવે.
તે વળી સોચ છે વળી લેટવા તને દાળી શીરો ખો છો બે જણા વળી.
પણ એવું એમાં એવું
એટલે કોઈ તાર ઘરનું નહીં ખાતા હુએ.
તો ના ખાતા લાવ 5000 રૂપિયા શું કરે લઈને બેસી જાશો.
આ નહીં દવાખાનું બહુ આવ્યું.
આ દવાખાનું બહુ આવી છે ને હું મોદો છું.
હે
હા હું મોદો છું.
તે આગળની મોડા લાગે અરે.
અલા ઉભો છે તું તો ઉભો છે. એ બે
જોયા ઓવરએક્ટિંગ કરવા માંડ્યા. રોજ આ ડોસી ઈવન ડોસી અને આને ત્રણ જણા શીરો ખાતા હોય છે રોજ કરે ખખડાય લ્યા.
એ લાલે વાત
તારું વાત લે આઈ આઈ ખબર નહીં પડતી
પકડી
કાકા હાલો, કાકા હાલો.
લે.
કેમ પણ છે શું
ઉડે એટલે ઉડે આયેલા 5000 પોસે ની વ્યવહાર લે જાતું છે.
દારૂડિયા મન જમ છોડી તું એ ભીગાઈ મન જમ છોડી
ના છે મારું? ઓવે આ જો આ મોડો તો ઊભો થઈ ગયો.
એ બધું
બધે જે મન જમ છોડી તમાર લાલ્યા બેન ઝઘડો મન જમ છોડ્યો મન જમ અડ્યો
જા કોઈથી ગટિયા તું વધનું હું લેવા આવ્યો?
એટલે આ રોજ શીરો ખાય ઘરમાં રોજ કરે ખખડે હોવાની.
ક્યામાં શીરો એ તું મને ગટિયા જમ કીધું ગટિયા તું સી
ખાવા તમ કે ખાવા તમ કે.
પગાઈ પગાઈ પછી માપે હો.
એ ગટિયા તું સી ગટિયા તું સી ઉએ તું પાવા કરવા આવ્યો.
આ મારો કાકો મરી જાય.
તારો માસો માસો આખી જિંદગી અમે કરી ખા ખા કરી.
હવે લે મારે મેદાનમાં ઉતરવું પડે એવું લાગે ચમ લ્યા.
પમાવ પમાવ બધે.
હા
મારે હવે મેદાનમાં ઉતરવું પડે એવું ચમ લાગે છે?
કાકા મારો કે શું ઇજ્જત કાઢી
એટલે આવ્યું આ કોણ અડે ઓને?
દારૂડિયો
જતો રે લ્યા.
તું 5000 રૂપિયા લાવી તો જતો રૂમ 1000 રૂપિયા થઈ.
કાકા પમાવો.
પગે પડી ને પગે પડી તો 5000 ની 10,000 આવે.
એટલે પગે તારો બાય ના પડે. 5000 પેલા
દારૂડિયા મન જમ છોડી
લડવાની પિન્ટુ, એ પિન્ટુ લડવાની.
તમે આપણે જો લ્યા હું એને પકડું.
એ બોલે તમે કેમ નહીં બોલતો?
એ તો મન જમ છોડી દારૂડિયા.
બસ બસ.
ચા મસ્ત હતો.
ઉઠજો ઉઠજો
એ તો જાવ છે.
શું લ્યા?
ઉઠજો મન રાખો મન રાખો મહી નાખી.
હા ના એ શું કર્યું?
શું શું
મરી ગયા, મરી ગયા.
એના પાના ખોટા ખા.
ઓહો
ચાલો ચાલો
દેવ દેવ પગલા દેવ.
ઉપર બાજુ અલા ઉઠજો.
સરપંચ મારે બંધ.
ખબર ન પડતી.
અલ્યા હજી તો મારી ખબર નહીં એનું હોય કે હું કેવો હુલ્યા હોય.
આ શું હે?
હા
આ શું શું?
કોઈ નહીં.
સિરિયસ થઈ ગયું બધું.
હળકાયો છે હળકાયો ઊભો થયો હળકાયો.
એમ નહીં નાટી નતો હા નતો ચડતો, હા નતો ચડે, મટી ગયો.
હા મટી ગયો.
નાટક કરતા હતા આજે કાકા નાટક કરતા હતા.
તમને ના ખબર હોય નાટક ના ભરેલો છે. હુએ
શીરો ખાવા તમારો રૂમાલ લીધો
સાવ મત કર હજી તો આવીને સાવ મત કર હવે.
આ રે ઈવન ડોશી, આ રે ઈવન છોકરો અને ત્રણ જણા મો શીરો ઘરમાં બેસી બેસી ખોય તમને ના ખબર કહું હું.
એમાં ત્રણ ટક ત્રિપુટી
હુએ
ઓહો
શું પગે આવ શું આવડા મોટા
આના મહેમાન ને ભારી મોડા જ પાછા આર્યા નાકઆઉટ કર તમને ખબર છે.
બોલમણો આલે ને
આ બોલમણું બોલમણું યાદ કરાવો બધે. ચા પીધો મફત હોય.
હા એ બાય બાય કાઢો લ્યા.
શું બાય બાય ગાડું
મોદ પડે તું મોદ પડ્યા સી.
એટલે મોડે દેખાય તમને
ભગે શરમ આવે? આવડા મોટા થયા એ તમને આવડી મોટી શરમ આવે?
આજે કાકા એ અરે ના ત્યાં શીરો ખાતા ને તો કોક છોકરું દે ને ફટાફટ એને ડોશી બધા વાળ હંતાડ નાખી મન વાળીને સાફ કરી દી બધું.
આવડા મોટા છે પણ નાટક કરતી છે યાર. શું આવ તો કૂતરે લેટવા વાળા નહીં કરતા.
એટલે પૈસા
કાકા આબરૂ જાય છે, કોક કરો.
ઓમાય તું ઓમાય
ત્રણ ટક શીરો ખોય. મન તો તમારા છોકરે કીધું તું કેવા થઈ જાય
માથે પડ્યો હે.
હવે
શીરા.
લાલે કીધું.
બે જણા લડો કે ના લડો કોઈ ફેર નહીં પડે. તમારી ઇજ્જત હતી જ ખોઈ રહ્યા, કોણી બધી થઈ ગઈ રેલાના.
આ મહેમાન ભાડીને પાછા નાટક કરવા માંડ્યા છે.
એ તો તાર
એમને નાટક ના કરી યાર.
હોભળો હોભળો.
આ મહેમાનને બે ભેગા છે હવે પણ આ મહેમાનને જેલા જ છે.
ના મહેમાન તો આરા આ તમે માછે રે કેટલે જ આ ભેગા થવા તમાર શરમ આવે થોડા ઘણી એ.
હું જેટલા હરખથી ભેગા થવા આવ્યો તમને કીધું જાઉં જાઉં અને હું સમાચાર લેતા આવું.
જાપાન થી આયા, જાપાન થી.
અને તમે
તે હું લેવા આવી કાર્ય પડ્યું ની તાર ઘેર.
હવે નહીં આવે તે.
હવે નહીં આવો, મને તો ખબર હતી કે તમે આવા
હજાર
મહેમાન લેવડો આપણે
છો.
રૂપિયા, 1000 રૂપિયા માગો, જાપાન થી આયા.
મહેમાન, તમે હવે ઘેર જતા રહો.
મહેમાન
હવે જો
એ 1000 રૂપિયા આલીને જાજે બોલમણાના.
બંધ થાકી બંધ થોકી.
મારે તમને હવે એક રૂપિયા આલવો નહીં, ચમ કે તમે મારા સંગે આવું કર્યું છે.
તો
તમે પૈસા માજ્યા હોત ને
અરે એમ નહીં
મન મારે એના પૈસા
મને 500 આલો.
ઈ તો હું તને આલ્યા તા,
કેના?
મહેમાન આ
આલ્યા તા.
હેડો મહેમાન હેડો, મારે ઘેર ચા પીવા લઈ જોડો.
લેવડો મહેમાન
એ તો કયું સોલું.
પડી મરી જો પાર આવે શરમ.
મરી તો મરી તો આગળ જજો. પિન્ટુ આગળ
કાકા પઠાવો.
તો નહીં એટલે
તું ગોમની ઇજ્જત શરમ તો શરમ કર થોડા ઘણી ઇજ્જત કોઈ આપે પોણી આવડે તો કૂતરા હાર તમાર કરી દીધો.
પેલા ચાર પાંચ કૂતરા ભાઈ રજો.
ઓય,
શું ભાઈ હસવાનો મને ધંધો કરી ખાવ
આ ભાઈ દો.
તમે તો આબરૂ કાઢી શીરો શીરો કરી.
શીરો તો તું ખાઈ ખાઈ નવે કેવો થયો ભાઈ, કેવો નેકળ્યો શીરો ખાઈ ખાઈ. ઓય માથે પડ્યો તું હાવ.
તમે ટાઈમ ટાઈમ કહો ચા હંગાત.
ઓય.
ખેલ કરી
હું હરખથી આવ્યો તો.
શીરો ખાઈ ખાઈ જેવા જાય બે જણા.
મચેરા જેવા છે બે બે લડો હવે.
બાપ બેટો.
આ મારો બનાસકોઠો આ.